લ્યો.
બાપા
આ બે બાઈથા છે.
લિમિટમાં રહેવાનું, લિમિટમાં.
બાજુ તાર બાજુ બાજુ બાપા સીતારામ નો ઓટા આવી જાય.
ના તો કેના વટે આવી
બાપુ ના.
બાપા સીતારામ નો ઓટા આવી જાય.
હે ચાલો, હમણાં ફૂલણી નો બહુ થાવ. કોકને વરઘોડા ના અત્યારે ગધડીના.
જઈને બાપ નો વરઘોડો હોય.
ગયા? હા, રમે તો કરવા વેરગી ગયા હે જો.
મોર્નિંગ, તો કેમ છો? મજામાં? આશા કરું કે તમે બધા મજામાં હશો. તો મસ્ત મજાના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને અત્યારના વાગી ગયા છે 7:15 અને આપણે જવાનું છે નાસ્તો કરવા. નાસ્તો કરીને પછી જવાનું છે આપણે પડવા. તો વીડિયો બને રહેજો, આજનો વીડિયો મજા આવશે તમને, કારણ કે પડવા આપણે માંડવામાં જવાનું છે. તો કન્ટિન્યુ. જો કેમ રોટલી કરે, ગોળ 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 ગોળ. નાસ્તો આવી ગયો છે. જો મસ્ત મજાના ગાંઠિયા છે, પછી શું કહેવાય, તીખા ગાંઠિયા છે, મોરા ગાંઠિયા છે, સેવ બુંદી છે. અહીંયા રોટલી થાય છે, રોટલી ખાવી તો રોટલી છે, તાજી તાજી ગરમે ગરમ રોટલી છે. તો ચાલો નાસ્તો કરી લઈએ. મહિકી આવી ગયા છે અને મસ્ત મજાનો માવો ખાઈએ, અવધ ચૌહાણનો. હા, મસ્ત મજાનો માવો બનાવો. તો દોસ્તો માવો ખાઈ લઈ, પછી નીકળી આપણે પડવા સાઈડ, જ્યાં માતાજીનો માંડવો છે ત્યાં. આપણે પાટણવાડી વિસ્તારમાં પંખો તો એવો મોઢું નથી દેખાતું પંખાનું. તો દોસ્તો આપણે પડવા આવી ગયા ને આપણને કોણ ભેટકા ખબર હે? વિજય કુમાર,
વિજયભાઈ ભેગા અમે છે હો ભાઈ, યાદ રાખજો અમને.
રાહુલ કુમાર ને વિજય કુમાર બે ભેટકા છે. હાથમાં જો દાંડીઓ લઈને બે ઊભા છે.
પબ્લિક જોહે ભાઈ. પબ્લિક જોહે ભાઈ.
તો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે વિજયભાઈ ની આજે અણી કાઢવાની છે પૂરેપૂરી.
હા, પૂરે પૂરી કામ આણી કાઢ લે યોગેશભાઈ ની. હાલ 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 હાલો.
તમે વિડીયોમાં જોયા રાખજો કોની અણી નીકળે.
ગયા છે અહીંયા. તો કેમ છે પ્રવીણભાઈ?
મજા મજા.
વિજયભાઈ ને પ્રવીણભાઈ ને રાહુલભાઈ જમાવટ થઈ ગયા છે તો.
હું બ્લોગમાં કહું.
એ તો ઓલા દંડિયામાં જ બેઠા. તો કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તો આપણે માતાજીનો માંડવો છે, માંડવામાં આવી ગયા છીએ. માતાજીનો નવરંગ માંડવો. આપણે વિજયભાઈ દંડિયો લઈને રખડે છે હજી, અને આ ભાઈ શૂટ કરે છે. તો ભુવાના હામિયા કરે છે. ભુવાના હામિયા ચાલુ થઈ ગયા છે.
નો સ્ટેજ છે, અહીંયા બધું ફિટિંગ કરી લીધું છે. અહીંયા બબાટી બોલાવશે. આ લોકો બધા કેમેરાની સાફ સફાઈ કરે બધે. અવાજ આવે કે નથી આવતો? ભાઈ અવાજ આવ્યો ભાઈ?
આમ તો 10 મિનિટ ત્યાં તઈ બદલાવો છો એ ભાઈ.
અવાજ નથી આવતો. તારે અવાજ આવે છે? તો સારું. બીજું થઈ ગયા છે પ્રોગ્રામ. અમારું કામ પણ ચાલુ થઈ ગયું. અમે બે વર્ગી પડ્યા છે, જોઈએ ક્યાં સુધી વર્ગી રહી. અમારા વિજયભાઈ જોવો ને, કાનમાં ભૂંગળું નાખીને વર્ગા.
જઈએ મિત્રો, બધા લોકો ફુવાને ભેગે લાગે છે. હાલો લાઈનમાં લાગો,
લાઈનમાં ગયો ભુવાનો.
લાઈનમાં.
આ બીજો રાઉન્ડ આવશે. વેલનાથ ગ્રુપ
હાલો હવે આ ગ્રુપને બોલાવે છે. હવે આવી જાવ કે તમારું ગોખવા ગયા.
પાણી પાવા. જો આ બધા અહીંયા બેસી ગયા છે. પબ્લિક તો બહુ જાજી આવી ગઈ છે. અહીંયા માંડવો છે જોવા, અને પાછળ સ્ટેજ છે, અને અમે શૂટિંગ ચાલુ છે. જો આગળ ચાલુ થઈ જાય પાછું, એટલે એક રાઉન્ડ પૂરો એટલે થોડાક બીજા ભૂવા આવી જાય, પછી આગળ વધીએ.
ચાલો મિત્રો, આપણે ખાલી બ્રેકમાં માતાજીની ખાંડ બતાવી.
વિજયભાઈ પગે લાગવા બેસી ગયા હે. મહેમાન આવી ગયા છે સનિલ કુમાર. શું કે ભાઈ સનિલભાઈ, મોજ ને?
અરે ભાઈ મોત તો ગયો. હો
તો હાલો ઠંડુ પાવ. હાલો
બસ તરબારું અમારું જ કરી નાખવાનું.
બરોબર.
એમને આવ્યા ભેગા જ.
આ પપુણું એ ખરાબ થઈ જાય ભાઈ, રેવા દે. હાલો આનું ભાઈ પપુડું ખરાબ થઈ જાય તો આગળ જાય.
એવું નથી, એવું નથી. આ વેલા લગ્ન કરી દીધા એટલે આમ જ હોય. થઈ ગયો હોય ને પપ્પુના વગર.
એવું હોય
હાલે હું આઈસ્ક્રીમ ખાવાનું છે કે પછી
તમે જે ખવડાવો તો આપણે ખાવા.
હું થોડું ખવડાવું?
તો કોણ? સનિલભાઈ ખવડાવે.
પ્રવીણભાઈ ખાતે લખાય.
તમારા ઉપર હોય ભાઈ.
પ્રવીણ હાલો ભાઈ, ભાઈને ઇન્ટરેસ્ટ નથી, હાલો આગળ.
કાંઈ વાંધો નહીં,
તો ચાલો
મળીએ.
અમારે આ ભાઈને ખર્ચો કરાવવાનો છે. આ બે માંથી એક છે. હવે સ્પોન્સર હવે કોણ હોય?
સ્પોન્સર આ
વિજયભાઈ, વિજયભાઈ.
ભાઈ હું તો બોલીશ હો.
તો દોસ્તો આપણે પ્રસાદ લેવા આવી ગયા છીએ. જોઈએ અહીંયા પ્રસાદ લઈ લઈ.
સનિલભાઈ નું પેટ ખાલી થઈ ગયું છે એટલે ભરવો ખાડો
ખાડો પૂરવા આવ્યો.
પેટનો ખાડો બુરવા આવ્યા છે.
ખાડો ભરવો.
તો દોસ્તો પ્રસાદ લેવા આવી ગયા છીએ. પ્રસાદમાં છે ગુંદી છે, ગાંઠિયા છે, મરચા છે અને શું છે આ બટેટાનું શાક, ઊંધિયું.
સૂકી ભાજી, સૂકી ભાજી.
શું છે ઊંધિયું?
ઊંધિયું ન કહેવાય આના, તીખી સૂકી ભાજી કહેવાય.
તો શું કહેવાય? તીખી સૂકી ભાજી.
એને આમ ગાંઠિયામાં લઈને ખાવાનું.
ચાલો દોસ્તો, તો ચાલો પ્રસાદ લઈ લઈ. કેટલોક લેવો પ્રસાદ?
પ્રસાદ ના ના, પ્રસાદ કેને કહેવાય?
લેવો ને? તો શું કરવા આવ્યો હતો?
જરીક લઈએ પ્રસાદ કહેવાય, ખાવાનું કહેવાય.
તો ચાલો ખાઈ લઈ. દોસ્તો અહીંયા બધું ઠેકડા મારવાનું એટલે કે નાના છોકરાઓ માટેનો રમકડા આવી ગયા છે અને આ બધું અહીંયા હામિયા થાય છે. હવન હે ત્યાં આવી ગયા છે.
શાંતિ વિજયાદય દેવસેના સ્વાહા પ્રજ્ઞાસમતે માંગલ્ય પ્રપૂજ્યન્તે સત્યકા ઘેતમાતરઃ ભૌષ્યધ્યત માતૃકા દેવતાભ્યો પ્રાર્થના પૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ જલમાદાય અનેન કૃતેન લાભોચ્ચારણાં મંત્રે પૂજને તે મંડપ માતૃકા સમર્પિત ગોર્યધ્યત માતૃકા દેવતા પ્રિયતા.
તો જોવો તમે હવન બતાવો.
શાસ્ત્રોક્ત વેદોક્ત ફલ પ્રાપ્તમ ન કસ્મૈ ચેત બ્રાહ્મણાય વા ન સામ સદાશિવમ દાસ્યે યેન કર્માણિ અધિકાર સિદ્ધિરસ્તો ઇતિ વૈશ્વદેવ સંકલ્પઃ.
તો હવે યોગેશભાઈ થી રજા લી હે તો અમને કઈક શાંતિ જડે. બાકી અમને અહીં શાંતિ નથી યોગેશભાઈ છે ને ત્યાં સુધી.
હું તને કઈ નડું છું?
બહુ નડે અમને આ.
હીરા બેટે
થઈ ગયા છે હીરા બેટે વાળા
હાય ગાઈસ,
અને અમે બધા જ્યાં બેઠા છીએ અને આ કેમેરામેન મેન
મોટા ભાઈ, આ અમારા મોટા ભાઈ
હા
ચિંતા.
મોટા ભાઈ, હા બે મોટા ભાઈ જોવા બેઠા.
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા તમે.
ઈશારામાં તો આવડે કે નહીં?
વિજયભાઈ એમ કોકની અણી કાઢે છે.
ભણવા જાવું ને? જાવું ને?
તમે બે હાકરું લેવા જાયજો, એક પઢિયાર ને એક રાખડી બંધ,
ભટિયા થવું કે રાખડી બંધ? ભટિયા થવું કે રાખડી બંધ?
બે ભેગું.
કોમ્બો મિક્સ છે.
આજે ત્રીજો આવ્યો.
પુષ્પરાજ, પુષ્પરાજ કા
આને જોઈ લે પિન મારી.
ઝુકેગા નહીં સાલા ને.
બોલવાનું.
લ્યો. આ બે બાઈતા છે.
લિમિટમાં રહેવાનું, લિમિટમાં.
બાજુ તાર બાજુ બાજુ.
બાધો કેના વટે આવી
બાપા સીતારામ નો ઓટે આવી જાય.
બાપુ ના.
બાપા સીતારામ નો ઓટે આવી જાય.
હે ચાલો, હમણાં ફૂલણી નો બહુ થાવ. કોકના વરઘોડા ના અત્યારે ગધડીના.
જઈને બાપ નો વરઘોડો હોય. વિડીયો તો બંધ કર.
વીડિયો જ ઉતારવો છે. બાધો જ બે. કોણ પૂગે? પૂરો પૂરો પૂગે કે પૂરે પૂરો?
પૂરું પૂરું.
આ બે બાધો. એ તમે બાંધવા આવ્યા અહીંયા? એ બાધો જ બે હેઠા ઉતરી જાવ તો. આ બે સામે બેઠા હે.
અમે બે બાજુ.
તમે બે બાધો.
ના, અમે બે ભાઈઓ છે, જીગર છે.
આ બે કૂતરા મીંદરા છે.
હા,
રાહુલ આપણું
આપણે બોલે હું કામ? હા,
હા, રમે તું કરવા વેરગી ગયા હે જો.
કોણ કરે?
આ પગ પકડીને બેઠા.
બોલે આપણે સમજી ગયા ને, મતલબ સમજ્યા ને આપણે, મતલબ કોણ સમજી?
એલા શા માટે બાધો હોય?
હે, આ વિજયભાઈ ના કારણે.
શા માટે બાધો? હું વિજયભાઈ શું કાંડ કર્યા?
વિજયભાઈ કઈ ખરી કરી હતી, અમને ખબર નથી હારી હું થઈ ગઈ.
એવું હોય.
આડાવરા બાજુ પડ્યા, કોનો વાઘ છે ગોતી.
તમે એટલે થાવશો હું બે?
હે,
તમે બે થાવશો હું?
કાકો ભત્રીજો લે,
કાકો ભત્રીજો શેમાંથી બાઈ?
ઈ નથી ખબર. વિજયભાઈ કઈ ખરી કરી હતી, દિવાળી મૂકી અમે ઉપાડી લીધું.
હમ.
હવે એમ કે
આ વિજયભાઈ હરી કરવા વાળા.
ખરી શું કરી?
મેં ક્યાં કઈ હરી કરી એલા?
હે, ખરી શું કરી?
લે લે, આમળો લઈ લે ને ભાઈ.
મેં ક્યાં પકાઈ હરી?
હે, ના ના, ખરી કરી.
એ ભાઈ, મેં કઈ નથી કર્યું.
ભાઈ થાય.
મારી ગઈ, મરી ગઈ તો.
એ આમ આમ જડબું ફાડ નાખ્યું, ખુલતું નથી એલા. આ જડબું ખુલતું નથી.
કોણ કોણ કોણ? આપણે હે ને ટ્રાય મારવાની હોય.
ઓલો માથી રાયડું નાખે.
એવું છે.
છે ને કાન અડી ગયા.
આને ઘોડી જવા
થોડી જેવું.
ઘોડી જેવું કામકાજ છે. આવી ગયા છે. તો કેમ છે કુલદીપભાઈ?
બસ મજામાં.
કુલદીપભાઈ મળી ગયા છે અહીંયા. અને આ બે ભાઈ મસ્તી કરે છે. જો આ બાજુ એક તો હતાઈ ગયા છે. અને આ મસ્તી જ ઉકલે સવારની. એમ કરો, અહીંયા બથોડા લે બે.
એ મામાની વાડી નો લીલો લીલો ગાજો.
ગાંજાના લેરી હો. આ આને કઈક દિયો તો ખરા, ગાંજાના લેરી હે તો. ગાંજો પીવા
કેમ કરવાનું?
એ તો ખબર નહીં.
આમ કરવાનું.
કેવા બેઠા કે?
કેમ હાથ કેમ?
ખરેખર મોજ કરવી છે, થઈ જાવ ઉપર સ્ટેજ ઉપર. હાલો, એક મોજ કરી જ લેવી છે મારું બાપુ. થઈ જાવ ઉપર એકવાર, માતાજીને માનતા હોય તો. હાલો, એકવાર ઊભા થઈ જાવ. એ તમને મારો મારો મા, તમે ઘરે મારો મારો મા. હવે દિલના ધબકારે માં.
દિલના ધબકારે માં ઘડી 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 ઘડી. એ ઘડીક ઘુમરો મારો માં, તમે ઘડીક ઘુમરો મારો માં.
પાછા બાઈધા હે.
તું જાને યાર.
કોણ કોણ?
બાગવાન ક્રિયા કો.
આ બે બાઈધા પાછા.
ક્યાં બાગવા?
હાલ બાપા સીતારામના વોટ આવી જા.
બાપા સીતારામ.
બાકાજીકી બોલાઈ દેવી.
હા.
હાલ આવી જા.
હા બાગવા.
હબો બાદ જો બે તો.
પાછા ઘરે આવી ગયા છીએ અને અત્યારના વાગી ગયા છે 10:45. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં, તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કંઈક નવા બ્લોગમાં, ત્યાં લગન ટાટા, બાય બાય.